અમરેલી જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલા અને પાસા તડીપારની સજા ભોગવેલ એકસો ત્રીસ ઇસમોને ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવા કાર્યવાહી કરતા જિલ્લા પોલીસ અધ્યક્ષ. gujarat રાજ્ય ગાંધીનગર નાઓ દ્વારા gujarat રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય, સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે ઝુંબેશ ચાલુ છે. અન્વયે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ પગલાં લેવા માર્ગદર્શન આપ્યું છે. અન્વયે અમરેલી પોલીસ અધ્યક્ષ સંજય ખરાત નાઓએ અમરેલી જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ, જુગાર, શરીર સંબંધિત મિલકત સંબંધિત ગેરકાયદેસર માઇનિંગ તેમજ અન્ય વારંવાર ગુનાઓ કરતા ઇસમો કે જેઓ વિરુદ્ધ છેલ્લા પાંચ વર્ષમાં પાસા અને તડીપાર કાયદા હેઠળ પગલાં લેવાયેલા છે તેવા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના એકસો ત્રીસ લોકોની અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને સમજ આપવામાં આવી હતી. તેઓની ગુનાહિત પ્રવૃત્તિઓના લીધે અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અસર થાય કે અશાંતિ ફેલાય તેવી કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવે તો તેના વિરુદ્ધ હાલમાં ચાલુ ઝુંબેશ અન્વયે કડક કાર્યવાહી કરવામાં આવશે તે બાબતે સૂચના આપવામાં આવી હતી. હાજર રહેલા ઈસમો સાથે ભૂતકાળમાં બનેલ બનાવોમાં તેમના અનુભવ અંગે ચર્ચા પણ કરવામાં આવી છે. લોકોએ ગુનાહિત પ્રવૃત્તિના લીધે પોતાના પરિવારને થયેલું નુકસાન અંગે સમજ આપવામાં આવી. આ ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહી સુધારો લાવવા બાબતે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સમજ આપવામાં આવી છે. કામગીરી અમરેલી પોલીસ અધ્યક્ષ સંજય ખરાતનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા વિભાગના મદદનીશ પોલીસ અધ્યક્ષ વલય વૈદ્ય તથા ધારી વિભાગના મદદનીશ પોલીસ અધ્યક્ષ જગવીર ગઢવી, અમરેલી વિભાગના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધ્યક્ષ નૈના ગોરડિયા, જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યું.
જી સર.
અમરેલી જિલ્લા પોલીસ તરફથી હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ ચાલી રહી છે, તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં જે ઇસમો ઉપર પાસા થયેલ છે, તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે, દારૂના ગુનામાં સંડોવાયેલ છે, મિલકત વિરુદ્ધની ગુનામાં સંડોવાયેલ છે, વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ છે અથવા એને સિવાય અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે, એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે એકસો પચીસથી ત્રીસ લોકોને અહીંયા જિલ્લા જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા. આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયએસપી સાથે, સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ પાવનો બસો બસો લોકો છે, એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય. અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે, જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ વિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે, પણ તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે, મહેસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું, વીજ બોર્ડ છે એના થકી કોઈનું ખોટું વીજળીનું કનેક્શન હોય, પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું, નળ પાણીનું કનેક્શન તોડવાનું, ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય, વાહન વ્યવહાર વિભાગ હોય, એના વાહનો હોય, એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે. તે બાબતની આ લોકોને સમજ આપવામાં આવેલ છે. સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતા આ લોકોના ભૂતકાળના જે ગુના છે, એ લોકોની ગુના પછીનું શું વર્તન રહ્યો, અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો, કેવી રીતે સુધર્યા છે, હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે, બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે, તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું. સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતા એવું પણ જાણવા મળ્યું છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવે છે કે કોઈ દિવસે ના પડાય, જેનાથી પૂરું એની પોતાનું જીવન અને પોતાનું કુટુંબ, ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે. તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવેલ છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને, ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ, સૂચના, વોર્નિંગ આપેલ છે કે ભાઈ આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં આવશે.
અશોક મણવરનો રિપોર્ટ, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.